અરવલ્લીના મેઘરજમાં મોડી રાત્રે વાવાઝોડું ફૂંકાયું હતું. ભારે પવન ફૂંકાતા કેરીના પાકને વ્યાપક અસર થઈ છે. આંબાવાડીમાં મોટાભાગની કેરીઓ ખરી પડી છે. ખેડૂતને કેરીમાંથી ઉપજ મળવાની આશા પણ પાણી ફરી વળ્યા છે.
આ કાલે વાવાઝોડું આવ્યું હતું, તેના કારણથી અમારા આંબાની કેરીઓ ઘણી બધી પડી ગઈ અને 15 દિવસ પહેલાં પણ વાવાઝોડું આવ્યું હતું, એમાંથી પણ ઘણું બધું નુકસાન થયું છે અને ઘણું બધું આ કેરીઓનું ને બધું નુકસાન થયું છે અને હજી પણ આ બધું સાફ પેલું થઈ ગયું, કેરીઓ બધું. એટલે આનું છે ને સરકાર ગમે તે વળતર કે આ બધું આપી શકે એમ.
ગામ રોળેશ્વર. બધી આ કેરીઓ બધી આમ ને આમ થઈ જાય તો અમારે શું કરવાનું? 50% પહેલાં કરી ગઈ, 50% એમણે કરી ગઈ, બધી આ પાકવા આવી ગઈ તો અમારે નુકસાન બહુ જ થાય છે. તો અમને સરકાર કંઈક લાભ આપે એવી અમારી વિનંતી છે. આ પવન આવ્યો હતો રાત્રે, બહુ પવન આવી ગયો હતો, એના કારણથી બધું અમારે વાડી બધી ફેલ ગઈ. આનામાં તો અમારે થોડું ઘણું કમાવાનું હોય એવું હતું.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.